આજે સ્પેશિયલ મારા ભાભી માટે વણેલા ગાંઠિયા અને ચા બનાવી છે ઘરે. આ છે મીઠો મીઠો સંભારો પપૈયાનો, આ છે તીખા તીખા મરચાં. તો હવે ભાભીને હું પીરસું છું. અને ભાભી, તમને ખબર છે કે ગાંઠિયાનો ઇતિહાસ શું છે? એ કંઈક તમને આઈડિયા છે?
પણ એમ નહીં, ગાંઠિયા છે તો વણેલા ગાંઠિયા છે ભાભી આ તો વણેલા ગાંઠિયા પાછા ભાવશે તો ખરા ને તમને?
હમ. હા હા, ગાંઠિયા એટલે વાત જ પૂરી. એમાં ખાલી આપણા ગુજરાતીઓને કહેવાનું કે ગાંઠિયા છે, અને આપણા ગુજરાતની ઓળખાણ ક્યાંથી થાય? ગાંઠિયા, ઢોકળા ને થેપલાથી. એ તો તમને ખબર જ છે.
એ વાત બરોબર છે. તો ગાંઠિયા ઢોકળા પછી આ ઠરી જાય એ પેલા ખાવાના ચાલુ કરો અને મરચા લ્યો, 10-15 મરચા ખાવ, સંભારો ખાવ ને એવું બધું ખાઓ એટલે.
બસ બસ બસ, એટલે મરચાં લેવાના એટલે એમ નો કહેવાય, એમાં એમ કહેવાય કે મરચાં ખાજો કહેવાય. મરચાં લેજો એટલે શું થઈ ગયું?
મરચા લેજો એટલે તો મરચા લગાડ્યા કહેવાય.
આ મરચા,
આપણે એમ કહીએ ને કોકને મરચા લગાડે એવું
તો
હા એ વાત બરોબર છે.
છે.
એટલે સવાર સવારમાં આજે મિત્રો વણેલા ગાંઠિયાનો પ્રોગ્રામ છે. વણેલા ગાંઠિયા જો આમ આમ તમને હે ને મોઢામાં પાણી જ આવી જાય. ગાંઠિયા વસ્તુ એવી છે કે એની સુગંધ આવે ને ભૂખ ન લાગી હોય ને ભાભી તોય ભૂખ લાગવા માંડે.
હા,
અને પાછું કેવું છે ખબર છે કે હું લગ્ન કરીને અહીંયા આવી ને ભાભી, તો મને તો આ ગાંઠિયાની સિસ્ટમ જ નહોતી ખબર. અહીંયા તો રાતના જમી જમીને લોકો ગાંઠિયા ખાઈ જાય.
પણ તો એ તો કહું છું ને કે આપણા ગુજરાતની ઓળખાણ જ ગાંઠિયાથી છે. કે કોક એમ કહે કે ક્યાંથી આવ્યા, તો કે ઓલા ફાફડા અને ગાંઠિયા અને ઢોકળા આવ્યા ઈ કે. અને થેપલા વગર તો આપણે હાલે જ નહીં.
એટલે એમ નહીં, આપણે આ રાતના જે આ ગાંઠિયાની સિસ્ટમ ની બધી ખાઈએ ને કે રાતના ગાંઠિયા ખાઈએ જમીની, આપણે બધા શું છે કે બધે ગાંઠિયાને એવું ચાલુ જ હોય. રાતના 11 વાગે 12 વાગે બધે ગાંઠિયા ખાતા હોય. બીજા રાજ્યમાં કોઈ ગાંઠિયા ન ખાય તો એ બધાને વિચાર આવતો હોય છે કે સવારનો નાસ્તો રાતે કેમ કરે છે?
બસ, પણ એ તો આપણે એમ કે ને કે ફેશન છે, ટ્રેન્ડ છે. તમે સુરતનું તો સાંભળ્યું જ હશે, સુરતમાં તો કેટલી જાતના ઢોકળા. આપણે એમ કે ઢોકળા, પણ સુરતમાં તો હમણાં હું ગઈ હતી બાપા, કેટલી જાતના ઢોકળા મળે. ખમણ મળે ને આ ઢોકળા ને ઓલા ઢોકળા ને ઓલા ઢોકળા ને ચાર પાંચ જાતના તો ઢોકળા. રાજકોટમાં જાઓ તો ત્યાંય તમને દાલ પકવાન મળે, ગાંઠિયા મળે, ફાફડા મળે. અરે બાપા, બધી જગ્યાએ એટલું આપણું તો આમ ખાવા પીવામાં ખબર નહીં, ગુજરાતીઓને કીધું ને.
ગુજરાતીઓને ખાવામાં કોઈ ટક્કર ન આપે ને કોઈ આપીએ નહીં શકે ટક્કર.
નહીં શકે,
એટલે આપણે હવે નાસ્તો શરૂઆત કરીએ.
લ્યો લ્યો લ્યો, સંભારો લ્યો, સંભારો લ્યો, મસ્ત જો આ લાલ ચટાકેદાર સંભારો છે, ચટણી ને મોજ આવી જાય એવું વાતાવરણ છે અત્યારે મિત્રો. અને સવારના નાસ્તાની અંદર જો આવા વણેલા ગાંઠિયા મળ્યા હોય તો બીજું જિંદગીમાં કંઈ જોઈ?
કાંઈ ન જોઈએ, હું તો જોઈએ એટલે ચાલો ભાભી નાસ્તો ચાલુ કરી
કાંઈ ન ઘટે હવે.
હા ચાલુ કરો તમ તાર, તમે ચાલુ કરો પછી મને કયો ભાભી આ ગાંઠિયા કેવા છે ને, પેલા તો ઈ કયો, ચાખીને એમ કયો કે ભાઈ ગાંઠિયા કેવા છે.
આપણે.
ઓમ મને ખબર તમને વણેલા ગાંઠિયા બનાવતા આવડે છે, પણ હજી તમે ઘરે બનાવી નથી દીધા, પણ આ બહારના લઈ આવ્યા છે ઈ કેવા છે?
હમ. બહુ જ મસ્ત ગાંઠિયા છે, ગરમા ગરમ છે ને, ટેસ્ટ જ કંઈક અલગ આવે છે, મોજ પડી જાય.
તો વાંધો નહીં. તમારે હે ને હવે જો પ્રાચીન હે ને ઓલો વણેલા ગાંઠિયા બનાવવાની જે ટ્રીક હોય ને, ઓલો હાથેથી કેમ બનાવવાના હોય ઈ તમારે એને શીખવાડવા જોહે.
હા, એમાં ખાસ તો પેલા છે ને લોટ બાંધવાની એક ટ્રીક હોય, એ મસ્ત આવડી જાય ને પછી આ બનાવવામાં તો કાંઈ નથી, એમ આમ કરતા જાવ ગોળ ગોળી થતા જાય, ઈ વાંધો ન આવે. પણ પેલા લોટ બાંધતા આવડવું જોઈએ, ઈ હું શીખડાવી દઈશ મસ્ત.
બધી વસ્તુમાં એમ જ હોય ભાભી, રસોઈમાં આપણે રોટલીનો લોટ સરખો બાંધે તો રોટલી ગોળ ગોળ થાય, બાકી થાય
ન થાય ને.
એ વાત બરોબર છે. એ લોટ તો બાંધવાની કળા છે. એટલે મિત્રો જોઈ લ્યો, જા વણેલા ગાંઠિયા જોઈને તમારા મોઢામાં પાણી આવતું હોય તો આવો જમવા. બાકી વિડીયો લાઈક કરો ને શેર કરો.
ભાભી છે ને સ્પેશિયલી લગ્નની ખરીદી કરવા માટે અહીંયા આવ્યા છે, એટલે ભાભી તમારે સૌથી પહેલાં તો છે ને લિસ્ટ બનાવવું પડશે, કેમ કે અહીંયા છે ને બધી જગ્યાએ એક જગ્યાએ તમને બધી વસ્તુઓ નહીં મળી રહી. જે આપણે લિસ્ટ બનાવશું ને એ પ્રમાણે એ દુકાને આપણે જવું પડશે. જેમ કે તમારે
એટલે તમારે તમારે વસ્તુ જે હોય ને એનું પહેલાં તમે લખી લ્યો, પછી તમારે જે પણ કંઈ ખરીદી કરવી હોય ને પછી એક જગ્યાએ વયા જવાનું. એટલે તમારે મેઇન મેઇન વસ્તુ શું લેવાની હોય
હવે આપણે તો જો એમાં તો કેટલું બધું જો પૂજાપાનું ઓલું બધું કંઈ કહેશે ને ગોરબાપા, તો માંડવાની વિધિ હશે તો ત્યારનું બધું જોશે, પછી પીઠીની વિધિ હશે ત્યારનું બધું જોશે, અને અમુક કુંડા ને આ ને તે ને ઓલી હું જો કાંઈ બધું જોતા હોય તો એ બધું જો ગોરબાપા લઈ આવે તો ઠીક છે, નહીં તો પછી આપણે જ બધું લેવું પડશે.
તો પહેલાં તમે ગોરબાપાને પૂછી લ્યો ફોન કરીને, બાકી પછી તમે એનું લિસ્ટ બનાવી લ્યો. એટલે
હા, ઈ જ કરવાનું છે.
એમ જ કરીએ. મેન તો પહેલાં ઓલી ખેસ ચૂંદડી જોઈશે, કેમ કે પૂજામાં આપણે બેસવાનું હોય ને તો ખેસ ચૂંદડી એમાં મેન જોઈએ કે ભાઈ તમારે હા વર આપણે જે કન્યાદાન કરવાના હોય તો ખેસ ચૂંદડી તો જોઈએ ને
હા
ઈ છે, પછી પનિયા છે કદાચ જોઈ, શાલ જોઈ, પનિયા જોઈ કે ન
એમાં મેન.
હા, ઓલા
જોઈ?
ના ના, હવે પનિયા થોડી કોઈ ના આવે
ના હવે પનિયા શું.
હા, મેં કીધું ઓલા સફેદ કલરના ઓલા આપણે ઓલા જવતલ હોમે જ્યારે ત્યારે ઓલા આમ ન રાખ્યા હોય, આમ ઓલા સફેદ કલરનું ઓલું હોય ઈ હું
પ્રસંગમાં. ઈ ખેસ ચૂંદડી હોય,
હા,
હે
ખેસ ચૂંદડી હોય, પન્યું થોડીક હોય.
એમ નહીં હવે,
ના ના, એ તો ઓલું રાખે ને કપડું, એ તો જો ગમે એ આપણા ઘરમાં સારું એવું કપડું પડ્યું હોય ને તોય ચાલે, પણ અત્યારે તો છે ને વાત જવા દ્યો એટલે નહીં જ નવું નીકળે.
પણ એમ નહીં, આ પન્યાની વાતો કરે, પન્યું એકદમ પ્લેન હોય, એમાં વર વહુનું નામ ને કંઈક ઓલું શુભ વિવાહ ને એવું લખેલું હોય.
પણ એમ નહીં, જવતલ હોમે ને ત્યારે તને ખબર જ ને બે આમ ઓલા
હા
હા, ઈ ખબર છે.
રાખ્યા હોય ઈ.
કન્યા પધરાવો સાવધાન ગોર બાપા કે ત્યારે જ આમ કપડું પાથરે, બધું મને ખબર છે, મેં કર્યા છે ને લગન.
હા, પણ તો એમાં જે હોય ને એ બધું તમારે યાદ રાખવું પડશે, લખવું પડશે, એ બધું ક્યાં મળશે પછી?
હા,
હા
ઈ તો આપણે જઈ આવશું પહેલા, પણ પહેલા આપણે છે ને લિસ્ટ પ્રોપર લખી લઈએ. આ પીઠીનો સામાન, જેમ કે પીઠીમાં હળદર ના ને તમારે હવે પીઠીમાં પાછી હળદર લેવી છે કે ઓલી વીકો ટર્મરિક લેવી?
હા, એમાં તો
અત્યારે અહીંયા તો મને વીકો ટર્મરિક ચાલે.
અહીંયા વીકો ટર્મરિક આવી ગઈ છે.
હા, ના ના, એવું કઈ ન લેવાય હો. વળી પાછું કઈક ચામડી બામડી છોકરીને કઈક થઈ જાય ને તો હા, એના કરતા આપણે સીધે સાદી જે હળદર આવે ને ઈ ને મુલતાની માટી, તમને શું ખબર પડે?
પણ હળદરમાં મેકઅપ વાળી બેને ના નહીં પાડી હોય કે હળદર નહીં લગાડતા, પછી બગડી જાય.
પણ એ બધું તમે બધું જાણીને પૂછી લઈજો એટલે.
પણ જો એમાં એવું હોય કે છે ને મારી છોકરી કહેતી જ હતી કે ભાઈ ત્યાં જાવ ને તો મમ્મી બીજું કંઈ ન લેતા, કેમ કે એની સ્કિન છે ને એ થોડીક શું કહેવાય ઓલી ડેલિકેટેડ શું કહેવાય
ડેલિકેટેડ.
હા
એવું છે, તો મુલતાની માટી વધારે લેવાની અને હળદર છે ને એ થોડીક સકનની નાખી દેવાની એટલે હાલે. એટલે મુલતાની માટી છે ને કંઈ પણ ન થાય, એટલે પાર્લર વાળી શું ના પાડતી હતી.
હા તો ઈ તો બધું બરોબર જ છે, પણ આ લગ્નની બધી જે ખરીદી કરવાની હોય ને મિત્રો, એટલે એમાં ભાભી હવે મને એવું લાગે છે કે હજી આ તો પેલો દી છે, ખરીદી કરવા જવાના છીએ, પણ આમાં તમે હે ને હેરાન થાઓ, જોજો આ તમે થાકી જવાના છો.
પણ હેરાન તો થઈ જ ને, પણ પ્રસંગ છે એટલે લગ્નની ખરીદી કરવા તો બહાર આપણે જવું જ પડે ને, જવું જ પડે ને. એમાં પાછી મારે આધ્યા તમને ખબર છે ને કેવી ખેપાની છે, ઈ એટલે પછી એનું આપણે સાચવવું પડશે અને શોપિંગ કરવાનું ને બધું ભેગું.
અરે
પણ આપણે લિસ્ટ બનાવી લેશું ને તો આપણે પ્રોપર ટાઈમ ટુ ટાઈમ થઈ જશે એમ.
તમે પેલા એક પ્રાચી, તું એક કાગળમાં લિસ્ટ બનાવ કે ભાઈ જો ચુંદડી જોઈએ, પૂજાની થાળી જોઈએ, પછી શ્રીફળ કેટલા જોઈએ, પૂજા પાની વસ્તુ કેટલી જોઈએ.
હા, ઈ છે ને આજે ગોરબાપાનો મમ્મી મને ફોન આવવાનો જ છે, તો જો હમણાં ફોન કલાકમાં આવી જશે, આવી જઈને એટલે એની વસ્તુ જેટલી લઈ આવવાના ને એ આપણે બાદ કરી નાખશું અને બાકીનું બધું છે ને આપણે લઈ આવશું આપણી રીતના.
ઈ તો
રેડી રેડી, હા.
હા, તો એમ જ કરશું, ડન.
એટલે મિત્રો હવે લગ્નની તૈયારી મારા ભાભી ફૂલ જોર શોરમાં કરવા માંડ્યા છે, ધબધબાટી બોલાવાની છે. અને લગ્નની તૈયારીની અંદર બીજું હું હું ઘટતું હોય ને એ તમે જરા કોમેન્ટ કરીને કહેજો. એટલે અહીંયા સિટીની અંદર કોઈ ઘરવાળાને તુકારે જ બધાય બોલાવતા હોય. મોસ્ટ ઓફ અહીંયા બધાય શું કહે કે તમે કહીને કોઈ ન બોલાવે, તુકારે જ બોલાવે. ભાભી
વાંધો ઈ જ છે ને આ સિટી વાળાનો, ઘરવાળાને ઘરવાળા જેવું રહેવા જ નથી દીધું બિચારાને. તું કારે તું અહીંયા આવ, તું અહીંયા આવ. અને પ્રાચી, હું તને એમ જ કહું છું કે તું ધવલ ધવલ ન કર તારે.
પણ એમ નથી ભાભી, અહીંયા અમારે કેવી સિસ્ટમ છે ખબર છે? અમે બધા અહીંયા જે સિટીમાં રહેતા હોય ને ફ્રેન્ડની જેમ જ રહેતા હોય. ભાઈ, હસબન્ડને નામથી બોલાવે, કોક વાર તમે કહી દે, કોક વાર તું કહી દે, કોક વાર નામ કહી દે, એમાં કાંઈ ફરક ન પડે બહુ.
પણ જો પ્રાચી, આમાં છે ને ધવલ સિસ્ટમ જેવું કાંઈ ન હોય, આપણે કરીને ઈ સાચું. અહીંયા જો,
ઈ વાત તમારી સાચી, આપણે જે સારું કરીએ તો સારું ને ખરાબ કરીએ તો ખરાબ.
હા, અને ઘરવાળાને તમે કહીને બોલાવો ને તો કંઈક રિસ્પેક્ટ જેવું લાગે, એમ લાગે કે માન સન્માન આપ્યું. આ તો તું કારે આ હાઈલો આવો હાઈલો આવો એટલે શું?
એમ નથી કહેતી, પણ મેં કેવું કીધું? મેં તો કીધું ધવલ આવો એમ કહું. ઘણી વાર તું એને એમ જ કહો ધવલ આવો તમે એમ.
પણ એટલે આ છે ને તારું પોદરામાં હાઠા જેવું છે, એટલે આમ ધવલ બોલાવો આવો અને પછી પાછા આવો બોલાવો. હવે આમાં મારે શું સમજવાનું?
એટલે એમાં છે ને એ જો આ પ્રાચીને કેવું છે, પ્રાચી મને કંઈક તમે કહીને બોલાવે, કંઈક ધવલથી બોલાવે, એટલે ભાભી કે આ પોદરામાં હાઠા જેવું છે. એટલે આ વાત ઉપર તો હું સહેમત છું મિત્રો. આપણે સિટીમાં કેવું હોય કે હવે છે ને ગામડા જેવી સિસ્ટમ નથી રહી કે ઘરવાળાને તુકારે ન બોલાવવું, એને તમે કંઈ નહીં બોલાવી દ્યો, નામ કંઈ નહીં બોલાવી દ્યો, ને તું કંઈ નહીં બોલાવી દે. ઘણી વાર તો એવું બધું હાલતું હોય.
પણ અમારે એમાં ફ્રેન્ડની જેમ જ હોય. ફ્રેન્ડની જેમ રહીએ ને તો જીવવાની મને એમ છે વધારે મજા આવે. ઓલું તમે કહો ને તો એક સ્ટેપ વધી જાય ને પછી તમે છે ને આમ ફ્રીલી વાત ન કરી શકો, આમ થોડુંક આમ રિસ્પેક્ટ જેવું લાગે એમ.
ઈ તો હવે છે ને તમારા બધાયના ગતકડા છે, બાકી આવું કઈ હોતું જ નથી. આ રહ્યા વર્ષો થઈ ગયા, અમે કોઈ દિવસ તુકારે નથી બોલાવ્યું તોય.
પણ તમે એવી ફ્રીલી ન રહેતા હોય ને ભાઈ સાથે પાછા, અમે તો એકદમ ફ્રેન્ડની જેમ જ રહીએ,
હા,
પણ એ ફ્રેન્ડની જેમ રહેતા હોય એમાં પાછો વાંધો ને ભાભી.
હસી મજાક.
તો ઈ તો વાંધો છે, પછી એને ગમે ઈ. અમે જો કાંઈ અમારા ઘરવાળાને કઈ નહીં હો, એને તારે એનું આમ છે ને માન સન્માન જળવાય ને એવું. અને આ તો એમ કે કે હજી તારા હાહુ ને હાહરા છે નહીં, નહીં તો ઈ હોય ને તો તને તો ક્યાંય મૂકી આવે કે આવી રીતના ધવલ ધવલ કર ને તો.
હા,
અરે એવું ન હોય હવે ભાભી, તમે પાછા ક્યાં ધવલ ને ઓલું ચડાવવાની વાતો કરો છો?
મને ચડાવવાની વાત નથી, પણ આ તો ભાભી એમ કહે છે કે ભાઈ તુકારે ન બોલાવાય, એમ માન સન્માન જાળવવું જોઈએ.
ના ના,
પણ આમ નહીં તો આમ પહેલેથી બધા માન સન્માન જાળવતા હતા.
હા તો
હવે આ જમાનો એવો આવ્યો ભાભી કે આમાં અત્યારે છે ને કે ઘરવાળીઓ બધાને તુકારે બોલાવે, તો હવે આગળ જતા શું થાય કયો જીને?
હા, ઈ તો વાત છે. હવે આમાં હુંય કલ્પના નથી કરી શકતી, કેમ કે જો પહેલાના જમાનામાં શું હતું ખબર છે, તમે કહીને બોલાવતા, માન સન્માન આપતા, તો ઘર છે ને મારા મત મુજબ બહુ હાલતા છે કે સુધી જિંદગીભર હાલતા ને અત્યારે કેટલું હાલે? સવારથી સાંજ સુધી, બીજે દિવસે તો છૂટાછેડા થઈ ગયા હોય.
પણ ઈ હું કામે થાય છે, એનું કારણ હું? આ બહુ ફ્રેન્ડલી રહેવા જાય એટલે?
ના ના, એવું તો ન કહી શકાય આપણે, એવું તો ન હોય, બધાય સરખા ન હોય, પણ આ તો એક મર્યાદા જાળવવાની વાત છે.
તો શું હવે?
એટલે આમાં હું પ્રાચી તને કાંઈ નથી કહેતી કે તું કઈ એવું બોલાવ કાંઈ, પણ
હા, એ તો હું સમજી ગઈ, પણ હવે બીજી વાર શું હું બી ધ્યાન રાખીશ કે ભાઈ તમે કઈ ને કહીશ એમ ભાઈ, પણ હજી મારાથી એમ ધવલ તો બોલાય છે, ધવલ એમ તમે એમ
હા હા,
હા, પણ ઈ અત્યારની છોકરીઓને બધાયને એવું જ છે કેમ કે ભાઈ હવે અત્યારે બધી મોડર્ન જનરેશન બધી ભણે ગણેલી મોટી સિટીમાં ભણેલી હોય, હવે એમના લગ્ન થાય ને ઘરવાળાને એમ કે તમે હવે એને આખી જિંદગીમાં એને મમ્મી પપ્પાને કોઈ દી તમે ન કીધું હોય, હવે એ બધા એને ઘરવાળાને કેમ તમે કહી શકે?
પેલા તો એમ કહેતા.
ઈ જ વાત છે. અત્યારે જમાનો સાવ બદલાઈ ગયો છે. જે પહેલાના જમાનામાં જે રીતના રહેતા ને, જો ઈ અત્યારે હાયલું આવે ને થોડું ઘણું, એવું નથી કે તમારે બદલાવ નહીં લઈ આવવાનો, લઈ આવો બદલાવ, ક્યાં ના છે, પણ મર્યાદામાં બદલાવ સારો લાગે.
હા, વાહ વાહ, આ ભાભીની વાત મને ગમી. હાલો ને આ વાત તમને જો ગમી હોય તો ફટાફટ લાઈક કરો અને આ વિડીયોને બને એટલો શેર કરજો, જેથી કરીને હેને બધાને ખબર પડે ભાભીની વાતો.